ફેમિલી કેમ છે? મજામાં? જય માતાજી, જય મંગલ મહાદેવ માતા. તો અત્યારે તો beby shower ફૂલ તૈયારી થઈ ગઈ ચાલુ. જુઓ તમે, અમારે મુકેશ ને અમારા નવા જમાઈ આવ્યા છે. બધા અત્યારે ફૂલ તૈયારી કરવા આવ્યા છે ને સામે શાકભાજીની ફૂલ તૈયારી ચાલુ છે. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મજા આવશે તમને. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ ઉપર નવા હો તો. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, બહુ મજા આવશે. ચાલો, અત્યારે અમારે જો શોભાબેન ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે બેબી શોવરની. જોવાના બધા આડાવાળા હુતા છે. અંકિતભાઈ ની બધા આવી ગયા છે. ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે. જોવો તમે, અમારા કલ્પેશભાઈ આવી ગયા છે ડેકોરેશન કરવા છે. અમારા ખુશી મેડમ જો ફૂલ અત્યારે તૈયારી ચાલુ થઈ ગઈ છે. કલ્પેશભાઈ આવ્યા છે શણગારવા, મહેમાન જે આવતા રહે છે. તો અમારે એક જમાઈ નવા આવ્યા છે, અમારા જમાઈ છે. આવો સીતારામ. તો ફૂલ તૈયારી અત્યારે ચાલુ કરી દીધી. જોવો તમે મહેનત જોવા અમારી શોભાબેન. પેલા ફોગા ફૂલાવતા ફૂલાવતા પાછા તમે ફોન જોવા મળ્યા. જો 5 ફોગા ફૂલાવ્યા.
આ વૈશાલી ફોન આવ્યો.
હે એવું છે?
એને કે
ગો એલા હા, ખોલ તો અંકિત, ખોલ તો, ખોલ તો.
ઉડી જાય છે.
જોવો તમે કેટલી તૈયારી છે. જોવો ફૂલ તૈયારી. સામે શાકભાજી સુધારે છે. તો આપણે ઓય ફોડવાનું બેન રાખજો હો તમે.
આ ઘડી ખમો ફુગાન ફુલાવાનું.
શું છે શોભાબેન બોલો, હું શેની તૈયારી ચાલુ છે?
ડેકોરેશન ચાલુ છે અત્યારે. beby shower નું ડેકોરેશન કરીએ છીએ અમે બધા. બધા બલૂન ફુલાવે છે અને અડધા ફોડે બી.
જતો ગીતાબેન એક વખત
beby shower, શ્રીમત ને ગોદ ભરાય, ત્રણ વસ્તુ બોલવાની છે.
બોલો બોલો, કઈ કઈ શોભા
beby shower છે, ગોદ ભરાય છે અને શ્રીમત છે.
અને કોળા ભરાય.
બધી વસ્તુ એક જ છે.
એક ની એક જ, પણ બધી ભાષામાં બોલવું પડે ને. તો અત્યારે ભાઈ તૈયારી કરી રહ્યા છે ફૂલે ફૂલ.
હા, અહીંયા
એક કામ કરો ભાવેશભાઈ.
શાકભાજીની તૈયારી ચાલુ થઈ ગઈ છે અમારે.
કેળા સુધારવાના છે તો હું ન સુધાર નાખું.
શું છે જગદીશભાઈ?
આ જો ને બળ કરી
હા, બધું આવે આમાં. બોલો, એ બધું આવે. અને હજી અડધા મહેમાન તો ઉપર છે. અમારા ધર્મેશભાઈ આવી ગયા છે. હલો, એ મુકેશ બેઠા કેમ? હાલો ગીતાબેન.
તો જે ફાઇનલ થાય ત્યારે ને.
કેમ થાય શોભાબેન?
એ જી, અમારે ડાન્સ પ્રેક્ટિસ નથી થયું હજી.
ક્યાં હે
પડતી નહીં હો તો અંદર ઊભો.
હા,
ખુશી, ક્યાં હે?
અમારે ડાન્સ પ્રેક્ટિસ નથી થયું હજી, એને ડાન્સ હજી અડધા આવડે છે, અડધા નથી આવડતું. કેમ કરું?
ગુજરાતી નથી આવડતું?
ડાન્સ
ડાન્સ કોણ નથી આવડતું? હે ભાવેશ ને?
હે, ડાન્સ
હે ભાવેશ, ઠીક
હા, બિલકુલ બી નથી આવડતું.
ડાન્સ પ્રેક્ટિસ અડધા રહી ગયા છે.
નથી કરવાનો કાલ?
હું તો એમ કઉ છું છે ને, આ કર્ટન નો લગાડાય ખુશી.
હે ખુશી, ડાન્સ નથી કરવાનો કાલ? કરવાનો છે ને ડાન્સ?
અરે કાકા, તમારે બી કરવાનું છે.
નહીં, આ અમારે બે ને કરવાનો છે.
હા, એમ તો કપલ ડાન્સ.
કા સેલો ડાન્સ કરવાનો? સેલો, અય સેલો, અહીંયા અહીંયા.
એ પેલું વાગેલા અહીંયા જો,
આ નો લગાડાય એમ કહું.
એમ જ કે છે.
હું એ જ કઉ છું, એ નથી લગાડતું. હું એ જ કઉ છું, એ નથી લગાડતું.
તને ખુશી પૂછે ડાન્સ કરવાનો તારે?
નહીં હો.
ખુશી જો ના પડે, ખુશી ના પડે.
જાઓ ને, તમને એ ધક્કા આપી દેશો.
તમે આવ્યા તા મારા કાવલી વખતે ડાન્સ કરવા.
હું પેદલ જ થઈ હતી ત્યારે. હા, જો જો, ત્યારે પેદલ જ થઈ હતી ને.
શોભાબેન કેમ પાછા ન્યા બે ગયા બેન?
ડિઝાઇન જોઉં છું. ડેકોરેશન.
beby shower આમાં સર્ચ મારે એટલે આવશે.
એ બા ભાઈ સાહેબ, ફૂલ લાઈનમાં
અંકિતભાઈ, ગીતાબેન એકાદો લ્યો ને. હાલો હાલો, જબરજસ્ત તૈયારી હો ભાઈ.
જો અમારે મેડમ ફુગો ફુલાવે છે, કે તો ખરો.
એ એ એ કાલે ગીતાભાઈ
ન થઈ જાય, ધ્યાન રાખજે.
દુખે નહીં હો કાલ પછી અહીંયા દુખે.
ક્યાંય ન દુખે.
ભલે ભલે વચ્ચે ભલે ને આપણે જે કરવું હોય.
એને પછી
બાકી પોસ્ટર છે ને દિવસે આની ઉપર
આપણે કલર વાળા કરાવ્યા હોય તો સારું.
શું થઈ કે છું
કલર વાળા કરાવ્યા હોય.
ગીતાબેન? એક વખત ફૂગો ફૂલે.
હાલો.
આ પણ ફુલાવે છે મને.
એ
તમને ઊભા કરવાનું.
હાલો ને શોભાબેન, શું વાર છે?
આ કરી છે.
શોભાબેન જો અમારે સર્ચ મારે છે કઈ રીતનું બનાવવું, સાદું ને સિમ્પલ બનાવવાનું છે કે જો એવું જ ગોત્યું.
એક કામ આ લઈ લો, ખમો તો ભાવે પગ ઉપર લ્યો તો.
ઈ લગાવતું જ છે.
beby shower નું ડેકોરેશન.
beby shower નું ડેકોરેશન. અમારા ભાવેશભાઈ જો કેટલા ખુશ છે.
લગાવો.
બીજા કલર નો આવે જ નહીં, બીજા કલર નો કયા કલર
એ તો આવો, એ તો ફાડી ફેંકી દો.
એ ફેંકવાનું નથી, લગાડવાનું છે. પાછળ લગાડ દે ને એ પણ.
જી, આમ ન કરી, હું બતાવું તમને બરોબર સરખા. આમ છે ને એને પકડો અહીંયા મારા હાથ.
હાલો ખુશી તૈયારી કરે છે
આ હજી ઉપર. આમ, અરે એને બી પકડો ને પછી છે ને આ વચ્ચે વચ્ચે બી છે ને આમ ટેપ લગાવી દઈશું, બીજું તો હું કરું.
તો ખુશી
બલૂન નો આવી જાય.
હા, હું બીજો કલર
બલૂન આવશે ને એટલે દેખાશે.
તો એમ કહી દો કાનુભાઈ ને સમજાય ને.
મેં એક વાત કહું, આ પોસ્ટર દેખાશે ને આ તમે અહીંયા બેઠો તો ફોટા એટલા થશે પોસ્ટર.
એ તો કહું છું.
જો મુકેશ ફોગા હાસવીને બેઠા. ઓલો કોલો તો એક વખત ઠંડો ઠંડો પવન, નીંદર આવે છે ને.
ઠંડો ઠંડો પવન આવે છે, આવે છે.
એટલે ગીતાબેન એક વખત લે લે, એક વખત ગીતાભાઈ ને દે ને, ગીતાભાઈ સેજલ લેતો એક વખત સેજલ. હાલો હવે હું તૈયારી છે તમારે? ઓ ખુશી બોન,
સાઈડમાં કરી દઈએ બલૂન.
हाँ,
ઓ ક્યાં કર રહે હો?
कुछ नहीं करे, समझ ही नहीं आ रहा क्या कर रहे हैं हम लोग
કુછ નહીં.
હાલ હાલ પોસ્ટર લગાડી દે.
यार। देखो ना, अरे कानू भाई ने बुलाओ यार कोई।
કાનભાઈ, કાના,
ભાઈ અમારે તમે જોઈ લો ને.
કોઈ આવતો નથી ડેકોરેશન કરવા. હાલ ને ભાઈ કાના, તું મેન કલાકાર છો આમાં.
નહીં, અમે એમ કહીએ કે ભાઈ આમ ખાલી લગાવેલા છે, બનાવ્યા છે, એ તો ખબર રહેવું પડે ને.
હા, તો ઓલી ઓલી સ્ટેજ ઓલા દિવાલે પ્લેન લગાવી દો ખાલી.
બોલ.
એના કરતા હવે અહીંયા ન લગાવી દઈએ.
કેવલ બટા, અમે 15 દિવસ છે તમને અહીંયા હાસવા બોલાવ્યો ને, હે? તો અમારે જો જમાઈ આવી ગયા છે ફુગા હાસવા, અને એને બધું ડેકોરેશન કરવાનું છે. જોવો તમે.
આગેથી લો, આમ થોડોક આગેથી. ફોગા હાચવા બેહાડી દીધા છે.
હાલો નથી આ બધા થોઈ બી નો બેઠા, શણગારવાનું નથી.
ગયા છે, ગયા દોરા લેવા ગયા.
શાંતિ નાઇટ્રોજન થી ફૂલ. આ અમારે બેન મેન ફુગા ફુલાવાળા અમારે બેન છે. જો ગીતાબેન આમ જો.
હાલે.
હાલો કવરેજમાં છો
લાંબા લાંબા નો હારા લાગે, મેળ વગર ના બધા અલગ અલગ ફૂલાવે. હવે તો
ત્યાં બધા થોઈ કેમ બેઠા હે? લગાડવાનું નથી ચાલુ કરો.
આ ફૂલતા નથી.
ક્યાં એવું છે?
તમે ફૂલાવ્યા?
બે જણા.
ડોળા બોળા ચડી ગયો. બહુ બળ ન કરે. સેજલબેન હું તો ઠેલો લઈને આવી.
ઓલા છેલ્લા કાટલા વી ભલે ને હું તો અહીંયા.
વિપુલભાઈ, કઈ સુધારવાનું છે?
બટાકા સુધરી ગયા છે, ધાણા સુધરી ગયા છે.
માણા નથી, માણા નથી સુધરતા.
બધું બધું સુધરી ગયું. હે વિપુલ, હું સુધરી ગયું?
બટાકા સુધરી ગયા છે ને ધાણા સુધરી ગયા છે.
માણા નથી સુધરતા. જો અમારા જગદીશભાઈ ની મહેનત જોવો તમે, ફૂલ મહેનત છે.
એની મહેનત તો નાનપણથી છે.
કારણ કે 3 વાગ્યાના મેથી કાપે એવું લાગે.
મેથી નથી, કોથમરી છે.
આમાં કેમ મેથી બતાય? હે કેવલ
ગુજરાતી કે ને
ગુજરાતી કરો તો કોથમરી બતાય છે.
થોડીક પાટલી તો આમ રાખો, ઠેઠ અહીં ખોઈ દીધી બાજુમાં.
અમારે હેતભાઈ છે પણ કઈ બોલશે નહીં, બેઠા રહેશે. હા, જગદીશભાઈ ના દીકરા હેત બેટા, કઈ તાર મમ્મી આવ્યા કે નહીં આવ્યા?
બધાય છે. જગદીશભાઈ
એકલો આવ્યો કે આવ્યા?
ના બે માણસ ગોતી ગયો. કોક એમ કે ને એકલો આવ્યો, ના ના, બે ગોતી એટલી જ વાત. હા, હું બોલવાનું જ નહીં.
ચા આવી ગઈ. એમાં તુષારભાઈ ચા પીવે છે. તુષારભાઈ શું પીવો છો? તુષારભાઈ ચા પીવે છે. તુષારભાઈ ચા પીવે છે. ચા વિપુલભાઈ ચા પીવે છે. ચાલો બધા ચા પીવા. લંચ પીડ્યો છે ચા પીવાનો.
અહીંયા જોઈ કાકા પાંદડા.
લઈ લો.
લાવો હેતભાઈ ચા. ચાલો બધા ચા પીવા. મહેમાનો બધા ચા પીવે. મય બે તાર ચા નથી પીવે ને ભાઈ? એ નહીં પીવે.
આ કોથમરી લેવા દોરા લાવ્યા કઈ ખબર નથી.
ત્યાં પણ એને રાંઠવા યાર કાપી નાખ્યો.
રાંધવા થોડા લાલ હતા. ઓલા કેમ
આમ કાપવાની છે.
હા, પાંદડા હારા કરવા પડે, નથી હારા.
એટલે પણ આ તો આ કેમ ઉંમર કાઢશે?
ભાઈ એમ ફોટો વાળી દેવાનો.
ફોલાવે છે, ફોડે છે. તો આને ક્યાંક નાખો ને હવે.
ઉભા રહી કોરો કો.
પાલક આવ્યું થોડી લેવાય,
કોણ લાવ્યું પાલક?
મોટા પાંદડા લેવાય.
ચાર જગ્યાએ જઈને લાવ્યા, એક જગ્યાએ હારી હતી, આરામ હારી હતી.
જો સામે તૈયારી ચાલી રહી છે ફૂલ જોર શોરમાં. ડેકોરેશન વાળા પણ આવી ગયા છે.